સુરતના પાંડેસરા વડોદ ગામે ગાંજાના કેસમાં સજા ભોગવી જેલમાંથી છૂટેલા એક યુવક અને તેના સાગરીતો દ્વારા જૂની અદાવતમાં એક યુવકની કરપીણ હત્યા કરી હતી. આ હત્યાકાંડમાં પોલીસે ચાર આરોપીઓ અને ત્રણ સગીરોની ધરપકડ કરી છે. સુરતના પાંડેસરા વડોદ વિસ્તારમાં ગાંજાના કેસમાં સજા પામી નવી જેલમાંથી છૂટેલા એક યુવક દ્વારા જૂની અદાવતના આધારે કરવામાં આવેલી ઘાતકી હત્યાનો મામલો સામે આવ્યો છે. આરોપીએ તલવાર અને ચપ્પુથી એક યુવક પર હુમલો કરી તેની હત્યા કરી હતી. પોલીસે આ કેસમાં ચાર આરોપીઓને કાયદા સાથે સંઘર્ષમાં રહેલા ત્રણ સગીરોની ધરપકડ કર્યા છે. મૃતક સંદીપ ઉર્ફે તીસરી રાકેશસિંહ રાજપૂત વડોદ ગામનો રહીશ હતો અને છૂટક મજૂરી કરતો હતો. ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસની બપોરે આશરે એકને ત્રીસ વાગે તે વડોદ ગામ પાસે આવેલી ભોલે ટોકીઝ પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે ગાંજા કેસના આરોપી અવધેશ સહાની અને તેના સાથીઓએ તલવાર અને ચપ્પુથી તેના પર હુમલો કર્યો. આ હુમલામાં સંદીપને પેટ, છાતી, પીઠ અને માથા પર ગંભીર ઘા લાગ્યા, જેના કારણે ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આ હત્યા પાછળ મુખ્ય કારણ ગાંજાના વેપારને લઈને ચાલતી જૂની અદાવત છે. આરોપી અવધેશ સહાની તાજેતરમાં જ ગાંજાના ગુનામાં સજા ભોગવ્યા પછી જેલમાંથી છૂટ્યો હતો. તેને આશંકા હતી કે મૃતક સંદીપે જ તેમને આ કેસમાં ફસાવી જેલ મોકલવામાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. આ શંકાના આધારે તેણે પોતાના સાથીઓ સાથે મળીને સંદીપની હત્યા કરી નાખી હતી. હત્યા અંગે પાંડેસરા પોલીસે ગુનો નોંધી ચાર આરોપીઓ અને ત્રણ સગીરોની ધરપકડ કર્યા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.